માળિયા હાટીનામાં આજે વિશ્વ વન દિવસની ઉજવણી કરાઈ. એકવીસમી માર્ચ વિશ્વ વન દિવસની આજે માળિયા હાટીનામાં ઉજવણી કરાઈ છે. માળિયા હાટીના તાલુકાના અમરાપુર ગીર ગામે અંકુર પ્રાથમિક શાળામાં સામાજિક વનીકરણ વિભાગ માળિયા હાટીના દ્વારા વિશ્વ વન દિવસની ઉજવણી કરવામાં આવી છે. આ કાર્યક્રમમાં માળિયા હાટીના range forest officer Shri D M Makwana સાહેબ, વિપુલભાઈ સિસોદિયા, પ્રતાપભાઈ કેસોદા તેમજ ઇન્દિરાબેન અને મોરીભાઈ સહિતના વન વિભાગના કર્મચારીઓએ હાજર રહ્યા હતા.
આજે એકવીસમી માર્ચ
તેમજ સ્કૂલના વિદ્યાર્થી ભાઈઓ બહેનો પણ હાજર રહ્યા હતા.
બે હજાર પચીસના રોજ
વન્ય પ્રાણીનું જતન કરવું, શિકાર અટકાવવા, વૃક્ષનું જતન કરવા અંગે વન અધિકારીઓએ વિદ્યાર્થીઓને માહિતી આપી હતી.
અમે સંકલ્પ કરીએ છીએ કે વિશ્વ વન દિવસ નિમિત્તે
આ કાર્યક્રમને સફળ બનાવવા માટે માળિયા હાટીના વન વિભાગના તમામ કર્મચારીઓએ ભારે જહેમત ઉઠાવી હતી.
અમે મૂલ્યવાન પસંદ
જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે તાત્કાલિક સબસ્ક્રાઈબર કરી લેવી.
એક વખત વાવેતર કરી અને એનો ઉછેર કરશું. અમે અમારા ખેતર ફરતે આવેલા ખુલ્લા કુવાઓનું બાંધકામ કરી વન્ય પ્રાણીઓને સુરક્ષિત કરીશું. જો કોઈ વૃક્ષ કટિંગ કરે તો આને અમે વૃક્ષોના ફાયદા અને તેનું મહત્વ આપી આ જે ગેરકૃત્યને રોકશું. વન્ય પ્રાણીઓને કોઈ હેરાન પરેશાન કરતું હોય, તેનો શિકાર કરતું હોય તો નજીકમાં વન વિભાગને જાણ કરશું. અમારા અને આ જોગવાઈ પ્રમાણે તમે કૂવો બાંધો તો આનું તમને પૂરેપૂરું જે કંઈ પણ વળતર છે એનો સાઠ ટકા હિસ્સો મળવા પાત્ર છે, બરોબર ને? સાઠ ટકા હિસ્સો છે, નેવું ટકા જેટલો હિસ્સો તમને મળવા પાત્ર છે. તો તમે વિદ્યાર્થી છો, તમને ખબર પડે કે રસ્તાને કાંઠે કોઈ વૃક્ષ કાપે છે, કોઈ વન્ય પ્રાણીનો શિકાર કરવા માટે તમારી વાડી ઉપર કોઈ શોટ મૂકેલો છે, વીજ શોટ મૂકેલો છે, કોઈએ ફાસલા ગોઠવેલા છે, વન્ય પ્રાણી જે છે એની પાછળ કોઈ ગાડી દોડાવે છે, સિંહ દ્વારા ક્યાંય મારણ થઈ ગયેલું છે તો સિંહની કોઈ પજવણી કરે છે, એના બચ્ચાને હેરાન કરે છે, પાછળ ગાડી દોડાવે છે, સિંહ દ્વારા જે મારણ થયેલું છે તેમાં કોઈ ઝેર નાખવામાં આવેલ છે, આવી કોઈ પણ પ્રવૃત્તિ તમને જણાય તો તમારે તમારા ગામના સરપંચ શ્રી છે, તમારા વર્ગ શિક્ષક જે છે, તમારા પ્રિન્સિપલ છે અને આજુબાજુમાં જે કંઈ પણ વન વિભાગ છે આને પણ તમે જાણ કરી અને એક પર્યાવરણની જાગૃતિની તમે ફરજ અદા કરી શકો. પછી બીજું હોય, વિશ્વ સિંહ દિવસ હોય તો આવા દિવસો શા માટે આપણે ઉજવવા પડે છે?
આવા દિવસો માટે તમને શા માટે સ્કૂલમાં આવી અને જાગૃત કરવા પડે છે? હર હંમેશ સ્કૂલોમાં જે જઈ અને બાળકોને આ બાબતે શા માટે શિખામણ આપવી પડે છે, શીખવાડવું પડે છે? કારણ કે ભારતનું જે આપણું સંવિધાન છે અને આપણો દેશ છે, તો આપણા દેશના દરેક રાજ્યો દીઠ તેત્રીસ ટકા જંગલ હોવું જોઈએ. કેટલું? ભાઈ પાછળ કોઈ તો કેટલું ભાઈ? તેત્રીસ ટકા. તેત્રીસ ટકા જંગલનો ભાગ હોવો જોઈએ. તો આપણે કયા રાજ્યમાં રહીએ છીએ? ગુજરાતમાં કેટલા ટકા જંગલ છે? કેટલી? કોણે કીધું એકવીસ છે? કોણે કીધું? એકવીસ ટકા નાશ.